જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જવાના છીએ ગોલા ખાવા. હું ને જઈલો બે જણા જાય છીએ, બાકી કોઈને આવવાનું છે નહીં, બરોબર. જો મિત્રો, હું ને જયેશ આવ્યા હતા ગોલા ખાવા. આ ગોલાવાળા ભાઈ રેકડી, આ ભીડ છે એટલી બધી. અમે મગાવ્યો છે માવા મલાઈ. કે કેવો લાગશે ગોલો? પેલા અહીંયા જ ખાઈએ, અહીંયા અમે રોજ આવી એમ માનો તો યાર. હા, જો મિત્રો, અમારા ગોલા આવી ગયા છે. માવા મલાઈ મગાવ્યા, અમે બે હરખા જ મગાવેલા. ખાઈને જોઈ કેવા લાગે હે, પછી મળ્યા. જો આ જયેશભાઈ ગોલા ખાય છે. કેવો ગોલો જયેશભાઈ? પેલા પેલા ખાવ તો ખરી. જોઈ લ્યો જોઈ લ્યો જાય માઈ. આપણો એટલો થઈ ગયો. ઓ જયેશભાઈ બે વર્ષ થયા ખાય, આપણે વરદી થયું. હાલો, અમે નીકળી ગયા ગોલો ખાઈને. આપણો જઈલો ગાડી હાકે હે. આ જોઈ લ્યો દ્વારકાની ગલીઓ. અત્યારે તો ભીડ ઓછી છે. અમારે આમ જવાનું. જયેશભાઈ ફૂલ કાવા મારી મારીને ગાડી હાકે. જો જો કડો કટ ગાડી હાકે હો પણ અમારે જયેશભાઈ. જયેશભાઈ ની ગાડી મોરો ને. ગણપતિ બાપા આવી ગયા. અમારું કઈ ગોઠવો ગણપતિ બાપા. ઓ અહીંયા કોણ પાણી ઢોરી ગયું? ઓ ભાઈ જયલા, જોઈ લ્યો મિત્રો, હું ને પ્રદીપભાઈ જાય હાલીને જમવા. બહુ તડકો લાગે છે. જોઈએ હવે જમવામાં શું હોય. જમવા જાય એટલે બતાવી તમને મેનુમાં શું છે.
આપણે દેશી ખાવાનું ખાવું હો.
દેશી દેશી જ ખવાય, મજા આવે.
હવે
ખાલી ખોટું ઓલું મસાલા વાળું ખાઈને મજા જ ના આવે.
તડકામાં બહુ નહીં મજા આવે મસાલા વાળું.
છાશ પીવી દબાવીને
છાસ તો આ એક નંબર હો.
તો હું નહીં. પ્રદીપભાઈ દાબા માંડ્યા. કેવું હે?
એક નંબર.
જો આ ભાઈ રોટલી દેવા આવ્યા. એક જ એક જ એક જ એક જ એક જ આને આપો. આ ગણપત, આ જમવાનું. મેં તો એક જ શાક લીધું. આ જો મરચું ખાય પ્રદીપભાઈ.
જયલા શું કરે? જયલો વાતું કરે હે, વાતું કરે. જો અહીંયા હું બાજુમાં બેઠો તોય મને નથી સંભળાતું, એટલું ધીમેથી બોલે. જતાઈ જાય મોઈ દાંત કાઢે.
કરતો હતો બે નતું સાઈડ પર ચાર વાગ્યાનો.
આ જો મિત્રો કેમ વાત કરે.
આવું ફટોફટ પછી કરવા દે. પપલો જા પપલો નહીં દેખા.
વીડિયો બનાવ પડે ને. બાર ને પંદર થઈ મિત્રો. વ્લોગ એન્ડ કરવા આટલું જ હું જાગતો હતો, તો આ વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખીએ આપણે. તમે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગ કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં કહેજો. જય દ્વારકાધીશ.